દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
ઓ બાપા રે, ઓય પડ્યો. મારું પગે વાંચ્યું મને તો વધારે કો. હા, પાછો દેખાતું જ નહીં તો નકર આખો નાખો મને એકલા કપમ લઈ જઈને ઘરી જ કા બરાબરનું કાઢી થયું છે. ના હોય તો એ આયુ, એ આયુ, એ આયુ. મારા પેલા તો શીખર તો જાય તો ત્રણ દાડા તો દેખાતા જ નહીં, એકલામાં એકલા પાછળ પડ્યું છે. તો બસ કારું શિખર કાલ ને પમદા ભેગો છે ને તાર ભેગો હતો અને અત્યારે ના આવી ગયો છે તો તાપ તાપ થઈ ગયો હું તો.
આ પેલા કપામ નીકળ્યું, કપામ.
હા.
ઓવો ઓમ ઓમ.
છે કપો.
આ પેલી માર જાન ની ભાઈ.
હા.
ઈમો જ નીકળ્યું તું.
તું કેમ કરતો હતો આ કેમ ગામનો?
ચાલ લેવા ગયો તો શેઠા બેઠો ને ઊભું થયું. દોડ જલ્દી.
અરે હું તો તને કહું ખબર નહીં છે, સંડાસ જવા જો ને તે પાછળ આવીને ઊભો થઈ ગયો મારતો, વાત કરું કે ડબલું છે તમે પડી મારતો.
હા. ડબલું લેવા નહીં જવું અત્યારે, તું હેડજે.
અરે મગે મને હેડા તું હાથ જ નહીં કે.
હા, 11 વાગી જ્યાં લાગે છે, તડકો છે રાઈ ગયો. ત્રણ દાડા પણ ઊંઘવાનો હવે મેળ જ આવ્યો છે. પેલું આવ્યું છે ને જાનનું ગમમાં આવી ગયું છે ને તાનું તો જીબો જીબો પણ ખાવું એ બેકાર થઈ ગયું છે. અરે આવ્યું, એ આવ્યું. બચાવ બચાવ બચાવ, આવું પડશે મારા. બસે બાપા, મરી ગયો મરી. જીબુ નકામો થઈ ગયું છે. પેલું આવી ગયું છે, પેલું આયા.
એ એ એ
બચાઈ લો.
બતાવવાની વાત નહીં.
હા.
કશું કોઈ નહીં, તું ઉપર ઉપર બધી
જો પેલું હો અમુ છે.
ચોકણ સામાન બતાય.
ખાઈ જાવ ખાઈ જાવ કરે છે.
કશું કોઈ રેદુ એ ગામમાં આવ્યું નહીં.
તાર
કોને કીધું આવ્યું છે?
પગ પકડી પાડો તો પેલા પડ્યો ભૂઈ ઉપર ચડી ગયું છે માર તો.
અલે પગ તો મોટું રાજકારણ રમાઈ ગયું છે આપડે.
હા, તાણ હું
નહીં ખબર પડતી?
પણ હા ચોકલો મારા ઉપર બેસી ગયો તો ને ખા તૈયારી હતી મારે તો.
અલ્યા તમે બધા બીવાણા છો ને, ઉંદેડું કખડાવે ને તોય નાહવાની વાત કરો છો.
હા
ખોળ્યો નહીં આપણો રાજકારણ મોટું રમી ગયો છે આમાં.
હા, ખોડિયો ખોડિયો તો એક
એટલે તમે તું ક્યાં દાડથી ગામમાં જોઈ પેલું મગનનું સગનનું ને નહીં પાછા, હવે પેલું ભગતરું ને કાળિયું બધાને પૂછ્યું કે તમે કોઈ ઘેર ગયા છો?
નહીં જો મગન જ ના નામ. ઓવા ઓવા વાહ
કોઈ ના. ડોચો કોઈ ઘેર નહીં, એ કઈ લઈ ગયો બધું બધું જીવ સાફ કરી નાખ્યું.
હા
કાળું નહીં ગામમાં ભગતરું એ બધા હું ફરી આવ્યો છું.
ઓવા ઓવા હા
કોઈ ગામમાં ચાર દાડથી જો નહીં હરીનો લાલ.
હા તે
આપણે કાંઠા હતા, આપણને બહાર મોકલી દીધા બીક બીક ગાલી. ગોમમાં કોઈની ડોશી કા કોઈ છોકરું નહીં કૂતરા સિવાય ગોમમાં ફરતું.
હા એ ડોશી લઈ ગયો,
તાણ ઈવાની નહીં તારી ગયા નહીં જોઈ આવ્યો, બધું કોઈ નહીં ઘરમાં મેલ્યું.
મારી ડોશી લઈ ગયો. ચમર છે રહ્યો
મરશે નહીં, ગમે તે કાવેતરું થઈ ગયું છે આપણા અંગાત.
હલાવા તાન. હવે મારો ધોકો,
એક લાય મારા પાસે આ તો નહીં ચો કૂતરું આવે તો
હવે મારો ધોકો નો ખોળાનો બૈડો ભૂખા ના કાઢ દઉં જોજો તાન.
બરોબર લઠ્ઠું ગાલ્યું છે. આવ્યું તો છે ડાયનાસોર પણ થોડા કાંઠા કર્યા છે. ના સાચું હોય ખોળો નહીં ભાગમાં તે વળી જોવું પડે. રમી જાય વળી રાજકારણ. એટલે દે મને જોવા દે.
જો ખોળો હાથમાં તાઈ ગયો ને તો ભૂખા ના કાઢ દઉં તો માર નામ મગન નહીં. હા હું ઓળખાવાના. પણ સરપંચ બે સાઈડ ઢોલ વગાડે ને એવા છે. અમે વગાડી ને અમે વગાડી. પેલું મારા ઉપર પેલું ચડ્યું તો પેલું શું કહેવાય ડાયનાસુર, મહી નાખું મહી નાખું કરજો તો આ પેલા કોઈ ગપ્પો હશે. મને મોણા તો નહીં સરપંચ હે ને એ જૂઠો જ બોલી જે લાગી છે. એ સરપંચ
આટલા તો આઈ ગયું તું હોમું.
તમે ક્યાં જૂઠું છે?
અલી આ તો ખાલી તમાર કાંઠા કરતો તો.
હા
હેડવાન કર તું, હેડવાન કર, નકર હમણાં ભસા આયુ. હેડવાન કર તું પછી.
અને માર ડોશી તમે તો
આ ડાયનાસોર કરી કરીને તો આ ક્ષેત્રમાં આવતું નહીં. જો કે કપાની હાલત થઈ છે. હા, રૂ વેણા હોય આવી ગયું છે ન હોય ને તો આ બે દવા 10-15 મજૂર કરી ન હોય તો વેણાઈ દઉં. આ હું ત્યાં આ નહીં મારા ખેતરમાં આવી જાય તો વળી આ તો હાલ તો ખોળી પાખો પડી છે ને એ વેણાઈ દઉં. હા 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 હા, હું તો યાર ખેતરમાં આવી ગયું. શું ડાયનાસોર છે? અરે આ પૈસા આ વાત જોડું છું યાર, જાકી યાર, આ મજૂરી કરવા દેતું નહીં તું તો. અરે આવી રે.
કપો મેં આવી ગયો. હા, જેને બીક હતી એનો થયો.
અરે
લે અરે ચમ ઓમ કરી રહ્યો છે ભગત?
જતો બોલ્યા તું.
અરે પેલું પાછળ આવી લે.
ઊંચું ચોક આ તો આવી જ નહીં ગયું.
અરે અરે મા કપમ આવી ગયું.
શું આવી તું?
મા કપમ.
તું તો હું કાંઈ જતો કપામતા ઈકન તમે જઈને આયા હતા હમણાં જ.
અલ્યા ભગત, આપણે હમણાં પેલા જોઈને નતા આયા?
હા, આ તો માસે કપમ ચોથી આવી તા.
તાન
આ બચ્ચો જ નહીં એનો
બચ્ચો હોય ને
બીવાણું હોય ચોક આ તો.
એ જવાય જ ના, તો મહિના ખે ઉપર. આ તો કોઈ દેખાતું જ નહીં આવવાનું તો ખેતરમાં.
આ સરપંચ ના બરપંચ શિખર ચોક ખોવાઈ જાય ને, દેખાતા જ નહીં ગામમાં.
સરપંચ તો યાર જતા રહે બહાર રહેવા. શું વાત કરું તને કે
કે આટલું રહી ગયું, પકડું પકડું કરતું હતું કે આટલું આટલું રહી ગયું યાર. એવો દોડે એવું કે તાણ
શું વાત કરો?
આયુ.
હે આયુ. અરે.
હું કઉ છું નક્કી કરી દે કે બીવાવું નહીં જિંદગીમાં.
હા, હોપ ચડી છે પેલી.
અલે હોપ તો કલાક બેઠો તો તારો પાસે હોપ જ રહેશે કુ કઈ તારે
કોક આનો સરપંચ આ ના કોક લાવવાનો.
ન્યાય નહીં લાપો, ન્યાય છે વગર ન્યાય ન્યાય છે. જો તો કહું 10 ડાયનાસોર આવીને તો આપડે દોડું નહીં, નક્કી કરી દે.
હા,
પછી પેલો ખખરાટ વાળમો થાય છે તું મારા મોર તોડી છે,
પણ સરપંચ મારા તમારા ઉપર વિચાર નહીં આવતો પેલું હું કોઈ
તું ચોટવા મોડી છે ના તો તું થાવ તો આરામ કર, હું જી ઓટો મારી આવું.
મારા હું છે ખબર, તમારા પર ભરોસો નહીં આવતો. તમે વચન આલો.
એમ કે એટલે વચન તો પછી કેવું પેલો ઉંદેડો ખખડાવે છે કે
હા,
મારી તો થોડી જેવી છે પછી મારે દોડવું જ પડે કે
તમે દોડો છો કે એમ તેમ નહીં પડતા ઉપર તો આવી છે જેને એવા દોડે ને મારો એક અર્ધ લઈ લો.
તારે એકલો જ જીવ વાલો છે, મારે ઘેર ડોસી ને એસી પાસે દોડવું પડે કે.
તે હું કહું છું આપણે બધા દોડીએ છીએ, ખોડીઓ દોડે છે.
ઓમાં એક વાત કહું તને,
હા,
પેલું પહેરવાનું નહીં આવ્યું બધું બખ્તર જેવું નહીં, ખોરો બીવરાવતો હોય તો
ઓવા વાત સાચી છે,
આજ રાતે ખોળા નીચે આપડે 4-5 જણા ઊંચો ઊંચો પાડી દેવો છે.
પણ હું કહું આ પાડી દઈએ, કારણ કે ડાયનાસોર હોય ને તો હું પ્યાણાઓ નતો પડ્યો. અવાજ તો આવે છો, પેલું આવતું નહીં લાગતું?
આવતું લાગતું તો નહીં પણ કોક અવાજ છે ગમે તે હોય.
વાપરેલો છે હું એ એનો જ છે.
એમ કરજે પેલા ટેબાળા છે તમે જોઈને બેસે હોય ના રવાય ખાડિયા
હા, લાગે છે આવે.
દોડતો ના તો આપડે હાલ વાત છે.
હા, પેલો કુદી સરપંચ, હા પેલો શેઠો કુદીને આવે છે જો.
દોડવા દે ના હોય તો પછી મને.